ડૉક્ટર સ્નેહલ તન્ના લોહાણા ક્રાંતિ સેના આ હાલમાં ત્યારે સમાજમાં રોટી કપડાં મકાન અને સાથે શિક્ષણ એક એવી મહત્વની જરૂરિયાત છે કે જેના વગર ચાલે એમ નથી અને આ શિક્ષણ દિવસે દિવસે જ્યારે મોંઘું થતું રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને વધારે કિસ્સા પર માર ન પડે તે હેતુથી લોહાણા ક્રાંતિ સેના કેસો દ્વારા રાહત દરે ચોપડા વિતરણનો એક કાર્યક્રમ રાખેલો હતો જેમાં ફૂલ સ્કેપના ચોપડા ફૂલ વ્હાઇટ પેટ પ્રીમિયમ ક્વોલિટીના એ બજાર કરતાં અડધી કિંમતે દસ હજાર નંગ ચોપડાનું વિતરણ લોણા સમાજ દ્વારા લોણા ક્રાંતિ સેના દ્વારા યોજ કરવામાં આવેલું હતું લોણા ક્રાંતિ સેના દ્વારા અલગ અલગ કાર્યક્રમો પણ કરવામાં આવે છે જેમાં ધાર્મિક સાંસ્કૃતિક અને સમાજને લગતા ઉપયોગી કાર્યો પણ કરતા રહેલા છે આ જ જે ચોપડા વિતરણ રાજ્ય કરેલું છે તેમાં મુખ્ય સહયોગી દાતા તરીકે જલારામ કેન્ટરિંગ એન્ડ ઇવેન્ટના ગોપાલભાઈ બોરિયા તેમજ ક્રિષ્ણા ગ્રુપ ઓફ સ્કૂલ્સના વિરલભાઈ રામાણી અને તેમની ટીમ દ્વારા મુખ્ય સહયોગ મળેલો છે એ ઉપરાંત અન્ય આઠ દાતાઓનો પણ સહયોગ મળેલો છે ભવિષ્યમાં પણ લોણા ક્રાંતિ સેનાના કાર્યોમાં અલગ અલગ દાતાઓનો સમાજનો અલગ સહયોગ મળતો રહે અને સમાજમાં એકતાની ભાવના આવે તેવી જ અમારી શુભેચ્છા છે લોણા ક્રાંતિ સેના દ્વારા તમામને જય જલારામ જય રઘુવીર